આજે આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયના પાઠ 9 નામનો મોહ છૂટ્યોનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નનું સોલ્યુશન મેળવીશું. અહીંયા આપણને જે પ્રશ્નો આપેલા છે તેના જવાબ વિદ્યાર્થી મિત્રો તમારે તમારી રીતે લખવાના છે. પ્રશ્ન 1, તમારું નામ કોણે પાડ્યું છે? એ નામ તમને ગમે છે? જવાબ, મારું નામ મારા ફોઈએ પાડ્યું છે. મને મારું નામ ખૂબ ગમે છે. પ્રશ્ન 2, તમારો મિત્ર તમને કયા નામે બોલાવે છે? કેમ? જવાબ, મારો મિત્ર મને તુફાન એક્સપ્રેસ કહી બોલાવે છે, કારણ કે હું ખૂબ જ ઝડપથી દોડું છું. હું દરેક કામ ખૂબ જ ઝડપથી કરી લઉં છું. પ્રશ્ન 3, તમારા નામનો શું અર્થ થાય છે? જવાબ, મારું નામ વિવાન છે. હિન્દુ ધર્મમાં ભગવાન કૃષ્ણને વિવાન પણ કહેવામાં આવે છે. વિવાનનો અર્થ થાય છે જે જીવનને ભરપૂર મનથી જીવવા માગતું હોય. સવારના સૂર્યના કિરણોને પણ વિવાન કહે છે. પ્રશ્ન 4, તમે કોઈનું નામ પાડ્યું છે? કોનું? જવાબ, મેં મારા બે મિત્રોના અને મારી નાની બહેનના નામ પાડ્યા છે. મારો એક મિત્ર કામ કરવામાં ખૂબ જ ધીમો હોવાથી તેનું નામ ગોકળગાય પાડ્યું છે અને બીજા મિત્રનો ચહેરો એકદમ ગોળમટોળ હોવાથી તેનું નામ લાડુ પાડ્યું છે. મારી નાની બહેન આખો દિવસ ઘરમાં આમથી તેમ ફરતી રહેતી હોવાથી તેનું નામ ફેરફુદરડી પાડ્યું છે. પ્રશ્ન 5, નામની પાછળ લાલ આવતું હોય તેવા નામ બોલો. જવાબ, નામની પાછળ લાલ આવતું હોય તેવા નામ શાંતિલાલ, પોપટલાલ, નાથાલાલ, કિશનલાલ, જેઠાલાલ, નટવરલાલ, માધવલાલ, કેશવલાલ, રતિલાલ, મીઠાલાલ વગેરે. પ્રશ્ન 6, એક જ સરખા નામ ધરાવતી વ્યક્તિને ઓળખવા માટે તમે શું કરશો? જવાબ, એક જ સરખા નામ ધરાવતી વ્યક્તિને ઓળખવા માટે તેમના અલગ અલગ હુલામણા નામ જેવા કે મુન્નો, મુન્ની, ગુડ્ડી, ભોલો, કોકો વગેરેથી બોલાવીને તેમની ઓળખ અલગ કરી શકાય. આ ઉપરાંત તેમના નામની સાથે તેમના પિતાનું નામ કે અટક બોલીને પણ તેમની ઓળખ અલગ કરી શકાય. પ્રશ્ન 7, વ્યક્તિની ઓળખ માટે નામને બદલે નંબર આપવામાં આવ્યા હોય તો શું થાય? જવાબ, વ્યક્તિની ઓળખ માટે નામને બદલે નંબર આપવામાં આવ્યા હોય તો દરેક વ્યક્તિનો નંબર યાદ રાખવો મુશ્કેલ બન્યું હોત. આપણે આપણા સગા સંબંધીઓ, મિત્રો, પડોશીઓના નંબર યાદ રાખવા માટે ખૂબ જ મહેનત કરવી પડી હોત. પ્રશ્ન 8, તમને તમારું નામ ન ગમે તો તમે શું કરશો? જવાબ, મને મારું નામ ગમે છે, પણ જો તે ન ગમતું હોત તો હું મારા માતા પિતાને વિનંતી કરીને મને ગમતું રાશિ પ્રમાણેનું નામ રાખું.
પ્રશ્ન 9. જો નામ ન હોય તો આપણને શી શી મુશ્કેલી પડે? જવાબ: જો નામ ન હોય તો કોઈપણ વ્યક્તિની ઓળખ કરવી મુશ્કેલ બની જાય. તેના માટે કોઈપણ વ્યવહાર કરવો મુશ્કેલ બને. વ્યક્તિનું નામ એ તેની આગવી ઓળખ હોય છે. આ ઓળખ વિના તેને દરેક કામ કરવામાં અગણિત મુશ્કેલીઓનો સામનો કરવો પડે. જેમ કે નામ વગરની વ્યક્તિને બોલાવવી હોય તો શું કહીને બોલાવવી, તેની ઓળખ બીજાને કેવી રીતે આપવી વગેરે. પ્રશ્ન 2. ફકરો વાંચી કોષ્ટકમાંના પ્રશ્નોના જવાબ અને જવાબના પ્રશ્નો બનાવીને લખો. તો અહીંયા આપણને એક ફકરો આપેલો છે. ફકરાના નીચે એક કોષ્ટક આપેલું છે. કોષ્ટકમાં જે પ્રશ્ન આપેલો છે એની સામે જવાબ લખવાનો છે અને જો કોષ્ટકમાં જવાબ આપેલો હોય તો તેની સામે તેને લગતો પ્રશ્ન લખવાનો છે. પ્રશ્ન: આ ફકરાના લેખક કોણ છે? જવાબ: ગિજુભાઈ બધેકા. પ્રશ્ન: નદીના નીતર્યા કાચ જેવા પાણીમાં શું દેખાય છે? જવાબ: નદીની રેતી. પ્રશ્ન: નદીની રેતી કેવી રીતે પાણી સાથે તણાઈ છે? જવાબ: સરસ રીતે. પ્રશ્ન: નદીનું પાણી શાને કારણે જુદું થઈને વહે છે? જવાબ: મોટા પથરાના. પ્રશ્ન 3. પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1. પાપક મનમાં ને મનમાં શા માટે મૂંઝાતો હતો? જવાબ: પાપકની ફોઈએ તેનું નામ શું જોઈને પાપક પાડ્યું હશે એ વિચારથી તે મૂંઝાતો હતો. તે વિચારતો કે પાપક કેવું ખરાબ નામ છે. પાપક તે કોઈનું નામ હોતું હશે? માણસના કેવા સુંદર નામ હોય છે. મારું નામ પાપક, આ તે કંઈ નામ છે? પ્રશ્ન 2. પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો શું થાત? જવાબ: પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો તે પોતાના નામથી દુઃખી જ રહ્યો હોત. તે સમજી ન શક્યો હોત કે નામમાં કશું જ નથી, પણ નામની સાચી સિદ્ધિ ક્રિયામાં રહેલી છે. પાપકને કઈ વાતની લગ્ની લાગી? કેમ? જવાબ: ભગવાન બુદ્ધને મળ્યા પછી તેમણે ભિક્ષુ પાપકને કોઈ એવું નામ શોધવા કહે છે કે જેમાં નામ અને ગુણ બંને હોય. આથી પાપકને રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ બતાવતું હોય તેવું નામ શોધવાની લગ્ની લાગી. જો સૌનો નામ એક સરખો હોય તો આપણને શી મુશ્કેલી પડે? જવાબ: જો સૌનો નામ એક સરખો હોય તો એક વ્યક્તિને બીજી વ્યક્તિથી અલગ પાડવી મુશ્કેલ બને. જેમ કે કોઈ ગામમાં દરેક વ્યક્તિનું નામ છગન હોય તો આપણા પરિચિત છગનને અલગ કઈ રીતે પાડવો, તેને કઈ રીતે બોલાવવો? પ્રશ્ન 5. પાપકને નામનો મોહ કેવી રીતે છૂટ્યો? જવાબ: પાપક જ્યારે સારા ગુણસભર નામની શોધમાં ગામે ગામ ફરતો હતો ત્યારે તેણે જોયું કે રથપાલ નામનો માણસ પગમાં પગરખાં વિના ટાંટિયા ઘસડતો ચાલતો હતો. ધનપાલ નામના માણસ પાસે સિલકમાં ફૂટી બદામ પણ નહોતી અને તે પેટ ભરવા માટે ઘેર ઘેર ભીખ માગતો હતો. તેને એક માણસનું જીવક નામ ગમ્યું પણ તે જ દિવસે તેનું મૃત્યુ થયું. આમ એક પણ માણસના નામ પ્રમાણે ગુણ મળતા ન હોવાથી પાપકનો નામનો મોહ છૂટ્યો.
જીવક નામના વ્યક્તિ વિશે પાપક શું વિચારતો હતો? જવાબ: જીવક નામના વ્યક્તિ વિશે પાપક વિચારતો હતો કે આ નામ સારું છે, પણ જ્યારે તેને ખબર પડી કે જીવક તે દિવસે જ મૃત્યુ પામ્યો છે ત્યારે તેને વિચાર આવ્યો, અરે, એનું નામ જીવક હતું ને? એનું કેમ મરણ થાય? પ્રશ્ન 7. પાપક કેવા નામની શોધમાં હતો? જવાબ: પાપક એવા નામની શોધમાં હતો કે જે રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ દર્શાવતું હોય. પ્રશ્ન 4. વાક્યમાંથી ગણી ન શકાય એવી વસ્તુ ફરતે ચોરસ કરો અને ગણી શકાય તેવી વસ્તુ ફરતે ગોળ કરો. તો અહીંયા આપણને વાક્યો આપેલા છે, એ વાક્યોમાં જે વસ્તુ આપણે ગણી શકીએ એવી વસ્તુઓ ફરતે આપણે ગોળ કરવાનું છે અને જે વસ્તુને ગણી ન શકાય તેવી વસ્તુ ફરતે ચોરસ કરવાનું છે. 1. વરસાદના પાણીમાં બાળકો કાગળની હોડી તરાવે છે. તો આમાં પાણી ગણી ન શકાય, પરંતુ બાળકો, કાગળ, હોડી વગેરે ગણી શકાય. 2. પ્રતીકે પવાલું ભરીને શરબત પીધું. તો આમાં પવાલું એ ગણી શકાય, પરંતુ શરબત ગણી શકાય નહીં. 3. એક કપ ચા બનાવવામાં કેટલી ચમચી ખાંડ નાખવી જોઈએ? તો અહીંયા કપ અને ચમચી ગણી શકાય, પરંતુ ચા અને ખાંડને ગણી ન શકાય. 4. ફુગ્ગામાં હાઇડ્રોજન વાયુ હોય તો એ ઊંચે ચડે. તો અહીંયા ફુગ્ગાને ગણી શકાય, પરંતુ હાઇડ્રોજન વાયુ ગણી ન શકાય, માપી શકાય. પ્રશ્ન 5. ભૂમિએ દૂધમાંથી તપેલી ભરીને સરસ ખીર બનાવી. તો અહીંયા તપેલીને ગણી શકાય, જ્યારે દૂધ અને ખીર ગણી ન શકાય. તો જેને આપણે ગણી નથી શકતા એ બધી દ્રવ્યવાચક સંજ્ઞાઓ કહેવાય. પ્રશ્ન 5. ખોટો વિકલ્પ છેકી સાચું વાક્ય બનાવો. તો અહીંયા આપણે જે ખોટા વિકલ્પો છે એ ચેકવાના છે. 1. લોકો જુદા જુદા પ્રકારના ધંધા વ્યવસાય કરીને આજીવિકા મેળવે. 2. ગુપ્ત યુગમાં રસાયણશાસ્ત્રનો ખૂબ વિકાસ થયો હતો. 3. હડપ્પીય પ્રજાની કલા કારીગરી એમના રમકડામાં દેખાય છે. 4. યાજ્ઞવલ્ક્ય ઋષિએ યજ્ઞકુંડ તૈયાર કર્યો. 5. ઘણીવાર લોકોની સુવિધાને બદલે વ્યવસ્થાની જાળવણીને વધારે મહત્ત્વ આપવામાં આવે છે. પ્રશ્ન 6. ફકરાની મદદથી કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા એક ફકરો આપેલો છે, તેની નીચે એક કોષ્ટક આપેલું છે, એ કોષ્ટક આપણે પૂર્ણ કરવાનું છે. તો અહીંયા એક બાજુ આપણે જાતિવાચક સંજ્ઞાઓ લખવાની છે, તો એની સામે આપણને સમૂહવાચક સંજ્ઞાઓ લખવાની છે. ઉદાહરણ: ગાય ધણ, ભેંસ એ જાતિવાચક છે, જ્યારે ખાડું એ જ સમૂહવાચક છે. હરણ એ જાતિવાચક સંજ્ઞા છે, જ્યારે ટોળું એ સમૂહવાચક સંજ્ઞા છે. પક્ષી એ જાતિવાચક સંજ્ઞા છે, જ્યારે ઝુંડ એ સમૂહવાચક સંજ્ઞા છે. લાકડું એ જાતિવાચક સંજ્ઞા છે, જ્યારે ભારો એ સમૂહવાચક સંજ્ઞા છે. પ્રશ્ન 7. પાઠને આધારે તમને જે શબ્દનો અર્થ સાચો લાગે તે શબ્દ નીચે લીટી દોરવાની છે. તો અહીંયા એક શબ્દ આપેલો છે, એની સામે ત્રણ અલગ અલગ અર્થ આપેલા છે, એમાં સાચા લાગતા અર્થની નીચે લીટી દોરવાની છે. ઉદાહરણ: અધધ એટલે ઘણું બધું. 1. ફોગટ એટલે નકામું.
સંઘ એટલે યાત્રાળુઓનો સમુદાય. 3. સિદ્ધિ એટલે ફળપ્રાપ્તિ. 4. પ્રથા એટલે રીત. 5. હાંડલું એટલે પહોળા મોંનું એક વાસણ. પ્રશ્ન 8. ઉદાહરણ મુજબના નામ શોધો અને લખો. ઉદાહરણ: મધુભાઈ, મધુબેન. તો આવા અન્ય નામ આપણે લખીશું. કિરણભાઈ, કિરણબહેન, મણિભાઈ, મણિબહેન, હેતલભાઈ, હેતલબહેન, રેવાભાઈ, રેવાબહેન, નેહાભાઈ, નેહલબહેન, પૂનમભાઈ, પૂનમબહેન, મૃણાલભાઈ, મૃણાલબહેન. તો આ નામો એવા છે કે જે પુરુષના પણ હોય અને સ્ત્રીઓના પણ હોય. પ્રશ્ન 9. આ એકમમાં ધનપાલ અને રથપાલ જેવા શબ્દો આપેલા છે. આપેલા શબ્દ મુજબ શબ્દની પાછળ પાલ પ્રત્યય આવતો હોય તેવા વધુ શબ્દો શોધીને લખો. તો અહીંયા આપણે શબ્દને અંતે પાલ પ્રત્યય આવતો હોય તેવા શબ્દો લખવાના છે, જેમ કે ગ્રંથપાલ, લોકપાલ, રાજ્યપાલ, સત્યપાલ, ગોપાલ, નાગપાલ. પ્રશ્ન 10. નીચે આપેલ ચિત્રમાં પાત્રો શી વાતચીત કરતા હશે? વાતચીતને સંવાદ સ્વરૂપે લખો. તો જવાબ, અહીંયા આપણને એક મનુષ્ય અને તેના પ્રાણીપ્રેમ અંગેનું ચિત્ર દેખાય છે. ચિત્રમાં આપણને એક છોકરી અને બે કૂતરા દેખાય છે. આપણે છોકરીનું નામ માલા છે એવું માનીશું અને બેઠેલા કૂતરાનું નામ લાલુ અને ઊભેલા કૂતરાનું નામ મોતી માનીશું. માલા કહે, લાલુ, છેલ્લા 2 દિવસથી તું મને દેખાયો નથી, ક્યાં ગાયબ થઈ ગયો હતો? લાલુ કહે, હું અહીં જ હતો, પણ પરમ દિવસે બપોરે હું આપણી શેરીની બહાર મુખ્ય રસ્તા પર ગયો હતો ત્યારે એક સ્કૂટરની અડફેટે આવી જવાના કારણે મને વાગ્યું હોવાથી શેરીમાં અંદર આવતા જે પહેલું ઘર છે તે ધૂળીબાના ઘરે આરામ કરતો હતો. માલા કહે, હે, શું વાત કરે છે? વધુ તો નથી વાગ્યું ને? લાલુ કહે, ના, વધુ વાગ્યું તો નથી, પણ આગળના ડાબા પગે સખત દુખાવો થતો હોવાથી ચાલવામાં મુશ્કેલી પડતી હતી. માલા કહે, તો તેં 2 દિવસથી કંઈ ખાધું છે કે નહીં? હું રોજ તારા અને મોતી માટે દૂધ રોટલી લઈ આવતી હતી, પણ તે બધી મોતીને ખવડાવી દેવી પડતી હતી. લાલુ કહે, ધૂળીબા આમ ભલે ગુસ્સાવાળા લાગે, પણ કરુણાનો સાગર છે. તેમણે મને તેમની ઓસરીમાં કંતાન પાથરીને બેસવાની વ્યવસ્થા કરી. બંને દિવસ સવાર સાંજ મારી પાસે દૂધનો વાટકો મૂકતા. તેઓ જમવા બેસે ત્યારે મને રોટલી ખવડાવતા હતા. માલા કહે, સારું થયું તે જણાવ્યું. અત્યાર સુધી હું તો ધૂળીબાને ચીડિયા સ્વભાવના સમજતી હતી. અને હા મોતી, તારે તો મને કહેવું જોઈતું હતું કે લાલુનો એક્સિડન્ટ થયો છે. મોતી કહે, હું આજે સવારે લાલુને મળ્યો ત્યારે જ ખબર પડી. હું પણ તેને શોધવા દિવસમાં 2-3 વાર શેરીથી લઈ મુખ્ય રસ્તા સુધી જોઈ આવતો હતો, પણ ધૂળીબાના ઘરનો ઝોપો બંધ રાખતો હોવાથી લાલુ દેખાતો ન હતો. લાલુ આજે સવારે તેમના ઘરની બહાર નીકળતો હતો ત્યારે જ મેં તેને જોયો.
લાલુ કહે, ધૂળીબાએ મને કહ્યું હતું કે 2 દિવસ પગને હલનચલન કરાવ્યા વિના આરામ કરીશ તો ઝડપથી સારું થઈ જશે, તેથી હું તેમનું આપેલું ખાઈને આરામ કરતો હતો. માલા કહે, સારું થયું, હવે તારા પગનો દુખાવો કેવો છે? લાલુ કહે, હવે તો એકદમ આરામ છે, સાધારણ દુખે છે. માલા કહે, સરસ, હવે બંને ભાઈ રમો, મારો શાળાએ જવાનો સમય થઈ ગયો છે. હું આવતીકાલે ફરીથી તમારી સાથે રમવા આવીશ. પ્રશ્ન 11. શબ્દો, શબ્દજૂથનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો અહીંયા આપણને બે શબ્દો કે શબ્દજૂથ આપેલા છે, એનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ, ફલાણો ભાઈ. વાક્ય, ફલાણા ભાઈને કયા નામે બોલાવવા? 1. ભગવાન બુદ્ધ ગુણ. ભગવાન બુદ્ધ ગુણોના ભંડાર હતા. 2. ભિક્ષુ સંઘ ધનપાલ. વાક્ય, ભિક્ષુ સંઘ સાથે પગપાળા જતો હતો ત્યારે ધનપાલ શેઠને ત્યાં રાત્રિ રોકાણ કર્યું હતું. 3. અશોક, આનંદ, ચંદન. અશોક, આનંદ, ચંદન એ ત્રણેય ગંગામાના દીકરાઓ છે. 4. ધ્વનિ, માણસ ખરેખર. વાક્ય, આજનો માણસ ખરેખર વધુ પ્રમાણમાં ધ્વનિ પ્રદૂષણ કરે છે. 5. માલ મિલકત મૂંઝવણ. સંતપાલ શેઠના શહેરી દીકરા નાલાયક હોવાથી તેમની પોતાની પરસેવાની કમાયેલી માલ મિલકત વેડફાઈ ન જાય તેની મૂંઝવણ હતી.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.